ગુજરાત ઇલેક્ટ્રોનિક કંપની લિમિટેડ. અહીંયા એ લોકોને મારે સવાલ બી મૂકીને આપવા પડે કે વિડીયોમાં પાછો. હા ને, તમે નોટમાં ઉતાર્યો છે એકાદે? કોઈ તો ઉતારતું બી નહીં મળે.
મેં કર્યું આજે.
એક નોટમાં ઉતારીને મને ફોટો મોકલજો, એટલે આમાં વિડીયો મૂકું. ચાલો ને પછી પોસ્ટ કરીએ.
આજે લખી કાઢો.
લખો આરામથી. ચાલો, મેસર્સ ગુજરાત ઇલેક્ટ્રોનિક કંપની લિમિટેડનું તારીખ 31/3/2018ના રોજનું કાચું સર્વે નીચે પ્રમાણે છે. હવે નીચે કાચા સર્વેમાં બહુ બધી ડિટેલ આપી છે. આપણે ડાયરેક્ટ ક્યાંથી જ સ્ટાર્ટ કરવાનું? હંમેશા હવાલાથી. હવાલો નંબર 1 જો, વર્ષ દરમિયાન થયેલ વધારો નીચે મુજબ છે. જમીન, મકાન, મેઇન્સ. મેઇન્સ એટલે છે ને વીજળી કંપનીવાળા અંદર કંઈક આવતું હશે મીટર બીટરમાં તે, અને તમારે શું સમજવાનું? એ મિલકત. મેઇન્સ, ફર્નિચર અને મશીનરી, આ બધી મિલકત અહીંયા લખાશે બોર્ડ પર. આ 23 નંબર જે મિલકતનું ખાનું છે તમારું, દ્રશ્ય મિલકત, દ્રશ્ય મિલકતની અંદર પણ તમારે અહીંયા લખવાનું જમીન, મકાન, બીજું શું છે? ફર્નિચર, ત્રીજું ફર્નિચર બી નહીં લખાયા કરે મારથી, મેઇન્સ અને મશીનરી. હવે હવાલામાં વાંચો, શું કીધેલું છે? વર્ષ દરમિયાન થયેલ વધારો, એટલે આ દેખાય વધારાનું ખાનું તમારું, એ વધારામાં લખવાના તમારે જમીન મકાનમાં 25,000, પછી ફર્નિચરમાં બી 25,000, મેઇન્સમાં બધું 25,000 જ કે. અરે તદ્દન દાખલો આપે તો જરીક મગજ બી નહીં દોડાવેલો. આ ક્લિયર બધાને આટલી વસ્તુ? પછી આગળ વાંચીએ. નંબર 2, શરૂઆતની બાકી પર નીચે મુજબ ઘસારો ગણવાનો છે. એટલે શરૂઆતની બાકી, શરૂઆતની એટલે અહીંયાની હશે તે. આ બાકી પર તમારે કેટલા કેટલા ટકા? 2%, 5% અને 1%. 1% નહીં હશે, 10% હશે. હા ને, આ ભૂલ હશે છાપામાં. એટલે જમીન મકાન પર 2%, ફર્નિચર પર 5% અને મશીનરી પર 1, જે આપ્યું છે તે જ ગણે, આપણે મગજમારી નહીં કરીએ. અને 1% ઘસારો કાઢવાનો. પછી નંબર 3, કન્ટીજન્સી અનામત ખાતે ચોખ્ખા નફામાંથી ફાળવો, ભારતીય કંપની ખાતે જોગવાઈ અનુસાર વાર્ષિક હિસાબો તૈયાર કરો. અને વાર્ષિક હિસાબ તો આપણે તૈયાર કરી દીધા છે, પણ પેલાની વાત કરીએ, ત્રીજો હવાલો, કન્ટીજન્સી અનામત ખાતે ચોખ્ખા નફામાંથી ફાળવવાનું છે. પંખો નહીં ચાલુ કરતા. હવે આ વિડીયો રેકોર્ડ થાય એટલે 5 મિનિટ બેહવાની થઈ જાય હમણાં. જો કોઈ બી અનામત ખાતે લઈ જાય, તમે શેમાંથી લઈ જાય? નફામાંથી. જો કોઈ બી અનામત ખાતે લઈ જાય તો જોગવાઈ કરેલી કહેવાય, એટલે અહીંયા લખાય તમારું. એટલે અહીંયા લખીએ નંબર 9. નંબર 9માં શું નામ છે? કન્ટીજન્સી અનામત. કેટલા રૂપિયા લઈ ગયા? એ તો આપ્યા જ નહીં મળે.
50,000.
નહીં નહીં, એ નહીં, એ તો આ છે જ, બીજા લઈ જવાનું, દેખના પડેગા. કાં હતા આપણે ત્રીજા હવાલા પર, બરાબર? ત્રીજો હવાલો જો, કન્ટીજન્સી અનામત ખાતે રૂપિયા 30,000 ચોખ્ખા નફામાંથી ફાળવવાના છે. એટલે એવું કહેવા માંગે તમારો જે નફો થાય ને એ નફામાંથી થોડાક પૈસા તમારે અનામત માટે રાખવાના. જો નફામાંથી થોડાક પૈસા અનામત માટે રાખો તો એને શું કહેવાય? જોગવાઈ. તમે અહીંયા કન્ટીજન્સી અનામતની જોગવાઈ કેટલી કરી? 30,000ની, બરાબર? આ ખબર પડે બધાને? અને હવે જૂની અનામત બી આપેલી હશે કન્ટીજન્સીની, કેટલા રૂપિયા?
50,000. હવે જે જૂની અનામત આપી છે તે ક્યાં લખાય? અનામત અને વધારો નંબર 11. એટલે અહીંયા નંબર 11માં લખીએ કન્ટીજન્સી અનામત. જૂની કેટલી? 50,000. અને આ વર્ષે વધારો થયો કેટલાનો? 30,000નો. એટલે કેટલી થઈ જશે ટોટલ? 80,000. ક્લિયર થયું બધાને આટલું? હા ને? આ હવાલો 100% આવશે જ એક્ઝામમાં. હા ને? કન્ટીજન્સી અનામત ખાતે લઈ જવા કઈ એટલે આમાંથી બાદ કરવાનું અને પેલામાં પ્લસ કરવાનું. આમાંથી બાદ કરવાનું એટલે અહીંયા લખાય તો ડાયરેક્ટ બાદ જ થઈ જાય, ખબર પડે તો. હા ને? ચાલો આગળ જોઈએ. એટલે બે હવાલા પૂરા થઈ ગયા. સેકન્ડ નંબરના હવાલામાં જે ઘસારો ગણવા કીધેલો છે, જમીન મકાન પર કેટલા ટકા? 2%. જમીન મકાન પર 2%. પછી ફર્નિચર મેન્સ પર 5%, અહીંયા 5-5% અને મશીનરી પર 1%. બરાબર? જેવા ટકા આપ્યા છે તેવા આપણે કાઢીએ. હા ને? ક્લિયર આટલું બધાને? હવે જ્યારે એને એ કઈ કિંમત પર ગણવા કીધેલું તે ખાસ જોવાનું. જો શરૂઆતની બાકી હોય તો અહીંયા ગણાય, આખરની બાકી હોય તો આના પર ગણાય. હા ને? એટલે ધ્યાન રાખવાનું, અહીંયા શરૂઆતની બાકી પર કીધેલું છે. ચાલો ક્લિયર આટલું? હવાલા બધા પૂરા. જ્યારે પેલી વાત આવશે ત્યારે એની વાત કરું. હા ને? હવે ઉપરથી જો જે જે આવતું જાય તે લખતા જાય. ફર્નિચર 25,000. ચાલો ફર્નિચર 25,000 જે છે તે મેં કાં લખું? ફર્નિચર 25,000 છે, શરૂઆતમાં લખું ને અહીંયા? હા કે ના? તમારા પાકા શ્રેયમાં જે ડિટેલ આપેલી હોય તે આખરની આપેલી હોય. શેની આપેલી હોય? આખરની. એટલે મારે આખરના અહીંયા લખવાના 25,000. ફર્નિચરમાં અહીંયા આવશે 25,000. કેમ ત્યાં લખ્યા બધાને ખબર પડવા જોઈએ. હા ને? પછી જમીન મકાન 75,000. એટલે જમીન મકાન આખરના કેટલા લખવાના મારે અહીંયા? 75,000. પછી મેઇન્સ, મેઇન્સ એટલે આ આખરના 1,50,000, અહીંયા મેઇન્સ 1,50,000. પછી બીજું શું છે? મશીનરી, બધું લાઇનમાં જ છે. મશીનરી 2,50,000. ક્લિયર થયું? આખરમાં કેમ લખ્યું? કેમ કે પાકા સર્વેમાં બધી વસ્તુ આખરની આપેલી હોય અને કાલના દાખલામાં શરૂઆતનું એવું કાઉન્સમાં તારીખ હતી. બરાબર? ચાલો મશીનરી પછી દેવાદાર. દેવાદાર તો આની અંદર નહીં આવશે. બરાબર? દેવાદારો કાં લખીએ આપણે? વેપારી લેણા. આ દેખાય વેપારી લેણા, તેની અંદર દેવાદારો નંબર 31. નંબર 31 એટલે અહીંયા લખીએ દેવાદારો. કેટલાના દેવાદારો? 25,000. મળ્યા બધાને? ચાલો દેવાદારો પછી હાથ પર સ્ટોક, રોકડ નથી, સ્ટોક. હાથ પર સ્ટોક એમ કીધું છે, રોકડ નહીં મળે. માલ સામગ્રી, વેરી ગુડ. ચાલો નંબર 30. નંબર 30માં લખીએ અહીંયા હાથ પર સ્ટોક. હાથ પર દેખાય એટલે ફટાફટ રોકડમાં પહોંચી જાય. 17,500 ને? ચાલો પછી રોકડ અને બેંક, રોકડ અને રોકડ સમકક્ષ નંબર 32. નંબર 32માં લખીએ અહીંયા શું છે? રોકડ ને રોકડ સમકક્ષ નથી, રોકડ ને બેંક છે. રોકડ ને બેંક કેટલા રૂપિયા? 40,000. ચાલો આગળ વિન્ડ ફાર્મ વીજળી ખરીદી ખર્ચ, અહીંયા એટલું દૂર સુધી. નંબર 4 અહીંયા લખીએ વિન્ડ ફાર્મ વીજળી ખરીદી ખર્ચ 15,000. પછી પાવર ખરીદી ખર્ચ, એમ જ અહીંયા લખીએ પાવર ખરીદી ખર્ચ 2,500. પછી રોકાણું, રોકાણું આ લાંબા ગાળાની લોન, ધિરાણ, આ રોકાણ દેખાય. નંબર 27, નંબર 27માં લખીએ અહીંયા શું છે નામ? રોકાણો જ છે ખાલી. રોકાણો લખીએ 67,500. પછી લોન વ્યાજ, નાણાકીય પડતર, વેરી ગુડ. જે વ્યાજ આવે તે બધું ક્યાં આવે? નાણાકીય પડતર. અહીંયા લખીએ નંબર 6, નંબર 6માં લોન વ્યાજ કેટલા રૂપિયા? 5,000. પણ લોન વ્યાજ લખે એટલે તરત કોઈ બી લોન ચેક કરી લેવાની. લોનના ટકા આપેલા હોય તો હવાલો સમજી જ જવાનો, ત્યાં જ છે ને લોન, હે ને? તો એ પહેલાં તાની વાત કરીએ. 10 ટકાની 10 વર્ષીય લોન. લોન કાં લખાય? જલ્દી. લાંબા ગાળાના ઉછીના નાણાં. આ લોન એટલે આપેલી લોન, મિલકત, અને આપણે જે લીધી છે તે દેવું. જમા બાકી એટલે મૂડી દેવામાં આવે, અને એ ધ્યાન રાખવાનું. લાંબા ગાળાના ઉછીના નાણાં એટલે નંબર 14. અહીંયા નંબર 14માં લખીએ 10 ટકાની 10 વર્ષીય લોન, 10 ટકાની 10 વર્ષીય લોન 1 લાખ, બરાબર? આ 1 લાખ પર તમારે 10% આપવાના, હે ને? તો અહીંયા મેં લોન ગણું, જ્યાં લખ્યું છે ત્યાં જ અહીંયા લખું 1 લાખ. 1 લાખના કેટલા ટકા આપવાના તમારે? 10%, એટલે કેટલા થાય? 10,000. હને? જો ત્યાં કોઈ તારીખ હોતે તો તારીખ પ્રમાણે ગણવા પડતે, હે ને? જો 10,000 મારે લોન પર વ્યાજ ચૂકવવાનું હતું, એમાંથી મેં કેટલું ચૂકવી દીધું છે? 5,000. તો બાકીનું 5,000 ચૂકવવાનું બાકી. ચૂકવવાનું બાકી એટલે દેવું. દેવું હોય તો અહીંયા એક જ જગ્યા છે અન્ય ચાલુ દેવાની અંદર. નંબર 21, નંબર 21 અહીંયા ચૂકવવાનું બાકી વ્યાજ કેટલું આવેલું? 5,000. ક્લિયર થાય? પાછું એક વખત યાદ કરી લેજો. જો તમારું લોન પર વ્યાજ દેખાય એટલે તરત ચેક કરવાની કોઈ લોન ઊભી છે કે નહીં. એનું વ્યાજ તમારે હોય તો આંતરિક હવાલો આવી જાય, પણ જો તેમાં ટકાની આપેલા હતા અને તારીખની આપેલી હોય તો કંઈ થાય નહીં, અને તો એવું જ. ચાલો આગળ. કાં તો લોન પર વ્યાજ પછી પગારને ભથ્થા, પગારને ભથ્થા, કર્મચારી લાભના ખર્ચા, વેરી ગુડ. નંબર 5, નંબર 5 ક્યાં ગયો? અહીંયા પગાર અને ભથ્થા. કર્મચારીને લગતો હોય તો બધું એની અંદર લખાય 20,000 રૂપિયા. પછી ભાડું કરવેરા, ભાડું કરવેરા, ભાડું કરવેરા. ચાલો રાત થઈ જવાની. અન્ય ખર્ચા. અહીંયા જો આ બધા ખર્ચાની અંદર કોઈમાં બી ભાડું વેરા આવે નહીં, જેની આવે તે બધા શેમાં જાય? અન્ય ખર્ચા. નંબર 8, એટલે અહીંયા લખીએ ભાડું કરવેરા 5,000. પછી કેબલ્સ, હરખું વિચારીને કહેજો, કેબલ્સ શેમાં? વીજળી અંગેની ખરીદી. હવે મને એમ કહો, જો મેં ઊભું પાકું સર્વે બનાવું, એ સોરી નફા નુકસાન ખાતું, ઊભું નફા નુકસાન ખાતું બનાવો તો આ બાજુ શું આવે? ખર્ચા, ને આ બાજુ શું આવે? આવક આવે, બરાબર? એટલે કે આ ઉધાર અને આ જમા. આ કઈ બાજુની બાકી આવતી છે બધી? ઉધાર બાજુની. ઉધાર બાજુની બાકી એટલે ખર્ચા. એક રીતે તમે આમાં બી સાચા કહેવાય, પણ હરખું વિચારો, કેબલ્સ એટલે હું? કેબલ્સ એટલે હું? વાયર. હા, તો વાયર સાંભળજો, સાંભળજો, વાયર એટલે ખર્ચમાં આવવા જોઈએ. તો વાયર એટલે મિલકત કહેવાય તમારી ધંધાની. આ શું છે? તમારો વીજળીનો ધંધો. વીજળીના ધંધા માટે વાયર શું કહેવાય? મિલકત. મિલકત એટલે આ આવી જાય દ્રશ્ય મિલકત, એટલે અહીંયા આવી જશે કેબલ્સ. ક્લિયર કરો? આ 7500 કાં લખું? આખરમાં, એટલે આ કેબલ્સ આખરમાં લખીએ 7500. રહેશે યાદ બધાને? તમારો ધંધો જોવો શેનો છે, હા ને? વીજળીનો. વીજળીનો ધંધો હોય તો કેબલ્સ તમારા માટે બની જાય મિલકત. બાકી આપણો આ ધંધો હોય તો કેબલ આપણા માટે કચરો કહેવાય, હા ને? એટલે તમે ચાલો આગળ. તમને કચરો કઈ મૂક્યો કે આ તો ખરાબ કહેવાય. <laughs> ચાલો જમા બાકીમાં જો. ચાલો આ જે છે હું લખેલી છે આ ઓ શેર મૂડી, ફૂલ ફોર્મ મને નહીં ખબર. ચાલો અહીંયા જોઈએ, પણ ટૂંકમાં શેર મૂડી. શેર મૂડી એટલે ક્યાં આવે? નંબર 10માં. નંબર 10માં લખીએ જે આપી છે તે ઓ શેર મૂડી 2,50,000. પછી 10%ની લોન આવી ગઈ. લેણદારો, લેણદારો એટલે વેપારી દેવા. અહીંયા નંબર 19, નંબર 19, નંબર 19 અહીંયા લેણદારો કેટલા રૂપિયાના? 15,000. પછી જામીનગીરી પ્રીમિયમ, બોલો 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 જલ્દી. જામીનગીરી પ્રીમિયમ, જામીનગીરી પ્રીમિયમ તમારું અનામત કહેવાય, ધ્યાન રાખજો. જામીનગીરી પ્રીમિયમ તમારું શું કહેવાય? અનામત. એટલે અહીંયા લખીએ નંબર 11માં જામીનગીરી પ્રીમિયમ 25,000. પછી કન્ટીજન્સી અનામત આવી ગયું ને? ઘસારા ફંડ, કન્ટીજન્સી આવી ગયું ને? હા, ઘસારા ફંડ જો કાઉન્સમાં તારીખ કહી દીધી છે 1/4/17. 1/4/17 એટલે શરૂઆતનું. હવે અહીંયા ઘસારો આપ્યો છે શરૂઆતનો, પણ કોઈ મિલકતનો નથી કીધેલો, એટલે ટોટલ કીધેલું છે. કોઈ મિલકતનું ચોખ્ખું નહીં કીધેલું હોય તો શું કીધેલું હોય છે તમને અહીંયા? ટોટલ 45,000. આગળ વધો. વીજળી પ્રવાહનું વેચાણ નંબર 1, કામગીરી પ્રવૃત્તિમાંથી આવક, બરાબર? અહીંયા લખીએ નંબર 1, વીજળી પ્રવાહનું વેચાણ 1 લાખ. પછી મીટર ભાડું, એમાં જ મીટર ભાડું ધ્યાન રાખજો, તમારી આવક તે બી ધંધાની, એટલે અહીંયા લખીએ મીટર ભાડું 10,000. પછી રોકાણ પર વ્યાજ, રોકાણ પર વ્યાજ, રોકાણ પર વ્યાજ આવક એટલે કાં લખું? અન્ય આવક. ધ્યાન રાખજો, રોકાણ પર વ્યાજ દેખાય એટલે અહીંયા ઠોકવાનું ચાલુ કરે નાણાકીય પડતરમાં, પણ આવક છે એટલે અન્ય આવક નંબર 3. અહીંયા લખીએ રોકાણ પર આવક. હવે રોકાણ પર વ્યાજ છે, સોરી આવક નહીં, રોકાણ પર વ્યાજ 5,000. રોકાણ પર બી વ્યાજ આવે ને એટલે તરત રોકાણ ચેક કરવાની, પણ આપણે રોકાણ લખી દીધા તેમાં કોઈ ટકા નહીં આવ્યા. જો ટકા આવતે તો એનું બી વ્યાજ કાઢવા પડતે અને હવાલો નક્કી કરવા પડતે. રોકાણ પર વ્યાજ પૂરું. પછી નફા નુકસાન ખાતું,
1 4.
હા 1 4 7 પર લખું કાં? અનામત અને વધારો. ચાલો અહીંયા લખીએ નફા નુકસાન ખાતું કેટલા રૂપિયા? 1,05,000. આ જે તારીખ આપી છે તે તમારું શરૂઆતનું કહેવાય, એટલે હવે અહીંયા પ્લસ થશે વધારો જે નવો આવે ને તમારો તે, હા ને, અથવા તો ઘટાડો બી થઈ શકે, નુકસાન બી થઈ શકે. ક્લિયર? આ તમારો વાર્ષિક હિસાબ પૂરો, હા ને? એટલે તમને એમ વસ્તુ કેમ ને ખાલી લખવામાં ટાઈમ જાહે અને મોડે મોડે તો એ જ જોયા જાય તો નહીં કરે તો બી એક બે વસ્તુ આ જેમ કે કેબલ્સ આવી તે નહીં ખબર હતી તમને, બાકી બધું તો ખબર જ હતું, હા ને? એટલે એટલા તો તમે હોશિયાર છે M.COM વાળા, એટલે આ તો આ કોલેજ B.Com વાળા હોતે તો જરીક તકલીફ પડતે, હા ને? હવે ટોટલ મારીએ. ટોટલ મારવા પહેલાં આપણે આ પૂરું કરી દઈએ, ઘસારાવાળું, બરાબર? હવે અહીંયા સમજજો, જો શરૂઆતનું અહીંયા ખબર નથી, વધારો થઈને કેટલા થઈ ગયા? 75,000. તો શરૂઆતમાં કેટલા હશે? 50,000 હશે, તો જ ખબર પડે. 50,000 હશે તો 25,000 વધીને 75 થયેલા હશે, હા ને? પછી આ 25 25, શરૂઆતમાં કેટલા હશે? 0. પછી આ 25, આ 1 50, શરૂઆતમાં કેટલા હશે? 1,25,000 હશે. ક્લિયર ખબર પડે? તો જ સરવાળો કરીને ત્યાં જઈ 25, આ 2,50,000, તો આ કેટલા હશે અહીંયા? 2,25,000 હશે, હા ને? આ 7,500 આખરના આપ્યા છે, અહીંયા તો કંઈ આપેલું નથી, એટલે શરૂઆતમાં કેટલા હશે? 7500 જ હશે. આવી ગયા બધા આ કેબલ્સ, મશીન, મેઇન્સ, ફર્નિચર ને જમીન મકાન. ક્લિયર બધાને? આટલું ધ્યાન રાખજો. અહીંયા જો ઘટાડો હોતે, અહીંયા માની લો કે એક લખું મેં 5,000 ઘટાડો હોતે, તો શરૂઆતમાં કેટલા હોતે? 85,000, તો ઘટીને 75 થયેલા. આટલી તો બુદ્ધિ દોડવા જોઈએ. હવે એ લોકોએ ઘસારો કાઢવા કીધો છે શરૂઆતની બાકી, એટલે આ તમારી શરૂઆતની બાકી અને અહીંયા લખાય ચાલુ વર્ષનો ઘસારો. ચાલુ વર્ષનો ઘસારો પહેલો 50,000 પર 2% એટલે 1,000 રૂપિયા. પછી આ શરૂઆતમાં 0 એટલે ઘસારો બી આવશે 0. પછી અહીંયા 1,25ના 5%, 1,25,000ના 5%,
6,250. 250.
6,250 અને 2,25,000ના 1%,
2,250.
2,250. અને આના તો કોઈ ઘસારો કીધેલો નથી એટલે ડેશ. ટોટલ કરો
9,500.
9,500. ચાલો અહીંયા જો, શરૂઆતનો ઘસારો 45,000, ચાલુ વર્ષનો 9,500, એટલે ટોટલ મળીને આખરનો કેટલો થઈ જશે? 54,500. ક્લિયર થયું આટલું બધાને? અને શરૂઆતનો તમને પહેલેથી આપેલો, ચાલુ વર્ષનો તમે કાઢો, બંનેનો સરવાળો કરીને આખરનો કેટલો હશે? 45,500. અને અહીંયા આખરની ટોટલ મિલકત શોધો. આખરની ટોટલ મિલકત કેટલી તે?
5,07,500.
પાછું એકવાર,
5,07,000. 5,07,000.
આટલા ઓછા. ચાલો હવે અહીંયા જોજો, આ મિલકત તમારી આખરની, આ ઘસારો તમારો આખરનો, એ બંનેની બાદબાકી કરીને મળે તમને નેટ રકમ. જોજો, આ ગ્રોસનું કુલ ટોટલ, ઘસારાનું કુલ ટોટલ, એ બંનેની બાદબાકી એટલે નેટ કરો
4,53,000.
4,53,000 પૂરા. અને હવે આ જે પૈસા આવ્યા તે તમારા અહીંયા નંબર 23માં જશે, દ્રશ્યના નેટમાં, બરાબર? અને અહીંયા જે ઘસારો આવ્યો, ચાલુ વર્ષનો ઘસારો કેટલો? 9,500. આ ચાલુ વર્ષનો ઘસારો આવશે નફા નુકસાનના ઘસારો અને માંડી વાળેલમાં નંબર 7. નંબર 7માં લખીએ ચાલુ વર્ષનો ઘસારો કેટલા રૂપિયા? 9,500. એટલે ક્લિયર ખબર પડ્યું? તમારે મહેનત ક્યાં કરવાની છે? આ મોડે કરવામાં, હા ને? બાકી બધું નોર્મલ જ છે. અને જે પેલા પૈસા છે 4,53, તે લખવાના અહીંયા નંબર 23માં 4,53,000, બરાબર આટલું? ચાલો હવે કરીએ આપણે ટોટલ. ટોટલ તમે કરજો, પણ અહીંયા જોઈ લો, 1 લાખ વત્તા 10,000 એટલે અહીંયા પહેલામાં આવી જશે 1,10,000. તો ઘરે વ્યવસ્થિત કરજો. સેકન્ડમાં ડેશ, ત્રીજામાં 5,000, અને આ બંનેનું ટોટલ એટલે 1,15,000. ક્લિયર? આ કુલ આવકો નીચે એક લીટી નીચે છે. હા, પછી નંબર 4 જો, નંબર 4માં કુલ ટોટલ આ 15,000 વત્તા 2,500 એટલે 17,500 આવી ગયા, 17,500. નંબર 5માં છે 20,000, આવી ગયા 20,000. નંબર 6માં છે 10,000. નંબર 7માં છે 9,500. નંબર 8માં છે 5,000 અને નંબર 9માં છે 30,000. આ શું છે? આ કંઈ નહીં મળે. નંબર 9માં લખીએ 30,000. ક્લિયર આટલું બધાને? હા ને? આનું ટોટલ કરો ને કુલ ખર્ચા બીમાં લખો.
62,000.
શું થયું?
62,000.
65, 62.
62.
હવે કુલ ખર્ચા થઈ ગયા. કરવેરા પહેલાનો નફો એટલે એ માઇનસ બી, આ બંનેની બાદબાકી 53,000, બરાબર?
53,000.
અને મેં અહીંયા લખી દીધું છે 30,000, તમારે 30,000 અહીંયા જ લખવાના હંમેશા, બરાબર? એટલે આ બંનેની બાદબાકી એટલે 23,000. ચાલો હવે અહીંયા જો જોગવાઈ, અહીંયાની જે જોગવાઈ આવે 30,000 રૂપિયા, તેની તમારે બીજી જગ્યાએ એન્ટ્રી મારવા નહીં જવાનું, કેમ કે આની બીજી એન્ટ્રી આવી ચૂકેલી છે. તમને એમ કે તે કરવેરાની જોગવાઈ કરો 50%, તો તમે અહીંયા 53,000ના 50% કાઢ દે અને એ જે જોગવાઈ આવતે તે લખતે તમે અહીંયા ટૂંકા ગાળા માટેની જોગવાઈ, કરવેરાની જોગવાઈને સૂચિત ડિવિડન્ડ. પણ આ કરવેરાની જોગવાઈ નથી, આ શેની જોગવાઈ છે? અનામત છે, કન્ટીજન્સી અનામત. અને આની બીજી એન્ટ્રી આપણે આપી ચૂકેલા છે. ક્લિયર ખબર પડે? જો ભૂલથી આની એન્ટ્રી આપી તો દાખલો ખોટો પડવાનો ચાન્સ વધે, વધે નહીં પડે. ચાલો, અને આ 23,000 તમારા ચાલુ વર્ષનો શું કહેવાય? નફો. ચાલુ વર્ષનો નફો એટલે અહીંયા જે વધારા માટે જગ્યા રાખી છે ત્યાં પ્લસ કરવાના કેટલા રૂપિયા? 23,000. 23,000 વત્તા 1,05,000 એટલે 1,28,000.
1,28,000.
ચાલો હવે આપણે પાકા સર્વેમાં આવીએ. પાકા સર્વેની અંદર નંબર 10 કા છે અહીંયા? નંબર 10માં 2,50,000. નંબર 11નું ટોટલ કરવા પડશે આ ત્રણ રકમ 2,33,000.
2,33,000.
નંબર 12, નંબર 12 ડેશ, નંબર 13 ડેશ, એનું ટોટલ 2 ને 2 4, 4 ને 8 83, બરાબર?
4,83,000.
ઓકે, નંબર 14, નંબર 14, નંબર 14 તે 1 લાખ. નંબર 15 ડેશ, નંબર 16 ડેશ, નંબર 17 dash, number 18 dash, એટલે ટોટલ આવી જશે અહીંયા 1 લાખ. નંબર 19 15,000, નંબર 20 ડેશ, નંબર 21 5,000, નંબર 22 ડેશ, ટોટલ આવશે 20,000. અને આ ત્રણે ત્રણનું ટોટલ 4 ને 1 5,
6,03,000.
6,03,000. પછી અહીંયા આવો, નંબર 23 આપણે લખી દીધું છે. કઈ રકમ લખવાની? ખાલી આ નેટ રકમ, આ બધી ગણતરી. અને આ વસ્તુ ધ્યાનમાં રાખજો, ટૂંકા 5 માર્કમાં પૂછાઈ જતો છે આવું, હા ને, એટલે વધારે સારું પડે. એ આવી ગયું નંબર 23. નંબર 24 ત્યાં છે ડેશ, નંબર 24 ડેશ, નંબર 25 dash, number 26 dash. ખાલી મહેનત કરાવીને આપણાથી નમૂનો જ લખાવ્યા કરે. 4 લાખ ના, અહીંયા કાં 4 લાખ હજુ પેલી બાજુ છે, આરા મને જો નહીં ખોટું પડાવ્યા કરે તે. ચાલો આ ચારે ચાર ડેશ. પછી આવ્યું 27, 27 નંબર 67,500, 28 નંબર ને 29 બી ડેશ. ટોટલ મારો હવે આ 4 53 વત્તા 67,500
5,20,500.
પાછું એકવાર, 5,20,500, બરાબર. ચાલો, નંબર 30, નંબર 30 17,500, નંબર 31 25,000, નંબર 32 40,000.
8,25,000.
આ કેટલા?
8,25.
આઠ કાચ પહોંચી ગયા?
અરે, 82,000.
82,500 ને? મેં આગળ હમણાં ફેફડા બહાર લાવી જ લાગતી હતી પેલી. 6,03,000 આવે કે નહીં આવે? આવી જાય. ચાલો, રાજપૂત AaYushનું નામ લઈને દાખલા સ્ટાર્ટ કરે તો કહાં નહીં આવવાનું? હા ને, હા, આટલા ગોતે તો નહીં આવતે. ચાલો, આવો છે દાખલો. બસ આ એક જ બનાવું, ચાલે ને? એક જ વિડીયો તો કે બીજા બનાવવા પડે?